નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, રહસ્ય ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે સંતોએ ભારતની નારીને કહ્યું છે કે જનની જણ તો ભક્ત જણજે, કાં દાતા કાં સૂર, નહીતર રહેજે વાંઝણી, મારી મત ગુમાવીશ તારું નૂર. કેમ કે ભારતની ભૂમિ સંતોની ભૂમિ છે, ભારતની ભૂમિ એ વીરોની ભૂમિ છે, ભારતની ભૂમિ એ દાતારની ભૂમિ છે. તો એવા જ આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એવા મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું ગામ સુરજની અંદર, જ્યાં આજ પણ ડાભી શાખાના રાજપૂતો ત્યાં રહે છે અને એ જ ડાભી શાખામાં રાજપૂત સમાજના વીર સાલુભાની આપણે આજે ચર્ચા કરવા જે જઈ રહ્યા છીએ. કેમ કે સાલુભા એક જીવતી જ્યોત છે, પરંતુ સમય જતાં એ જ્યોત ઉપર રખ્યા વળી ગઈ છે. જેમ જ્યોત ઉપર રખ્યા વળી જાય એમ આ સાલુભાના નામ ઉપર આજે રખ્યા વળી ગઈ છે. તો આજે આપણે એ રખ્યાને હટાવી દેવી છે અને સાલુભાના નામને પ્રકાશિત કરવું છે. તો આ વાત છે ઓગણીસમી સદીની અને ભાદરવા માસની, લગભગ તેરસનો દિવસ હતો અને એ દિવસે કહે છે કે ધરતી એવું તપી હતી કે જેમ તપરે તપ્યા હતા પાર્વતી સતી. મા પાર્વતીએ શિવજીને મેળવવા માટે જે તપ કર્યું હતું અને એ તપમાં પાર્વતીજીનું શરીર લાલચોળ થઈ ગયું હતું. એમ આજે સવારથી સૂર્યનારાયણ એવા તપી રહ્યા છે અને કાળઝાળ ગરમી પડી રહી છે. અને તમે જુઓ, એ ધરતી પર તમે જુવારના દાણા ફેંકો ને તો જુવારના દાણાની ધાણી ફૂટી જાય. તમે એક પાપડ નાખો ને પાપડ શેકાઈ જાય. એવી આજે ધરતી ધગધગી રહી છે, ધરતી તપી રહી છે. અને પશુ પંખી જાનવર એ ઘટાદાર વૃક્ષનો સહારો લઈને વૃક્ષની ઘટામાં સંતાઈ ગયા છે. મનુષ્ય પણ પોતપોતાના ઘરમાં આ કાળઝાળ ગરમીથી બચવા માટે પોતાના ઘરમાં સંતાઈ ગયા છે, પોતાના ઘરમાં સહારો લઈ લીધો છે. અને એવા જ સમયે સુથારની એક દીકરી એના સાસરેથી એના પિયરમાં આંટો દેવા આવેલી અને લગભગ એ દીકરી અહીંયા સુરતમાં ચાર પાંચ દિવસ રોકાણી છે અને ચાર ચોથા કે પાંચમા દિવસે દીકરીએ એના મા બાપ પાસેથી, એના કાકા કુટુંબ પાસેથી, એના ભાઈઓ પાસેથી વિદાય માગી છે. કેમ કે પહેલાં દીકરીએ કહ્યું કે પિતાજી, મારે હવે વાયદો પૂરો થઈ ગયો છે, મારે હવે જવું પડશે. અને ખરેખર દીકરીને, આજની દીકરી ભલે બે દિવસ વધારે રોકાઈ જાય, પણ એ દિવસે તો વચન એટલે વચન, કે આ દિવસે હું આવી જઈશ એટલે દીકરી આવી જ જાય. તો આવા આવી કાળઝાળ ગરમીમાં જ્યારે દીકરીએ વિદાય લીધી ત્યારે એના કાકાએ, એના બાપાએ, એના મા બાપે અને એના ભાઈઓએ એ દીકરીને બે જોડી કપડાં લઈ આપ્યા છે. અને ત્યારે રૂપિયા નહોતા, પરંતુ રોકડા સિક્કા, રોકડા રૂપિયા એમને જે યથાશક્તિ પ્રમાણે દીકરીને આપ્યા છે. તો એ ટાઈમે આ દીકરીએ મા બાપે લીધેલા જે બે જોડી કપડાં અને રોકડા સિક્કા એ બધું એના પોટલામાં બાંધી અને પોતાના સાસરિયાની વાટે ચાલી નીકળે છે. હવે જેવી આ દીકરી સુરજ ગામથી બહાર પગ મૂકે છે, સુરજ ગામનો સીમાડો જ્યાં પૂરો થાય છે ત્યાંથી બહાર પગ મૂકે છે, ત્યાં એક ગોચર એટલે કે જંગલ આવે છે અને જંગલમાંથી રસ્તો પસાર થાય છે. તો એવી જગ્યાએ આવા ધમધોકતા તાપમાં એક અઢાર પુરુષો, જેને આપણે લૂંટારાઓ કહીએ છીએ, એવા અઢાર લૂંટારાઓ આ દીકરીને જોઈ જાય છે અને દીકરી પાસેથી જે પોટલું હતું એ પોટલું છીનવી લે છે. દીકરીને ધોલ થાપોટ પણ કરે છે અને દીકરીએ ઉપર જે એના અંગ ઉપર જે એના ઘરેણાં પહેર્યા હતા એ પણ આ લૂંટારાઓ છીનવી લે છે. ત્યારે નિરાધાર દીકરી એ લોકોને બહુ જ કગરે છે, પરંતુ આ લોકો માનવા તૈયાર જ થતા નથી. છેવટે દીકરીને વીર સાલુભાની યાદ આવી જાય છે અને દીકરીને થયું કે હવે મારો જો મારો આ બચકો મને પાછો અપાવે તો એક જ વીર પુરુષ છે કે વીર સાલુભા, અને એ મારો વીરો એ જ મારો બચકો મને પાછો અપાવી શકશે. હવે આ બાજુ એવું બન્યું કે સાલુભાને એક નિયમ હતો, સવારે ઉઠીને સ્નાન કરીને પહેલાં મહાદેવના મંદિરે જવું અને ત્યાર પછી સવારનું શિરામણ કરવું.
બપોરના ટાઈમે પણ મહાદેવના દર્શન કર્યા પછી જ ભોજન કરવું અને સાંજે પણ વારું કર્યા પહેલાં મહાદેવના દર્શન કર્યા પછી જ વારું કરવું. આવું સાલુભાનું, કારણ કેમ કે એ શિવ શિવ ભક્ત હતા, શિવ પ્રેમી હતા અને ધર્મ પ્રેમી પણ હતા અને સુરવીર પણ હતા. તો આવી કાળઝાળ ગરમીમાં સાલુભાને થયું કે લાવ દસ દસ વાગ્યાનો ટાઈમ થવાયો છે તો લાવ શિવના મંદિર બાજુ એક આંટો દઈ આવું. અને જ્યાં સાલુભાઈએ શિવજીના મંદિર તરફ આંટો દેવા માટે એમની ડેલીમાંથી જ્યાં આમ એક પગ બહાર મૂક્યો અને ત્યાં તો સામેથી આ સુથારની દીકરી પરસેવે રેબઝેબ થઈ ગયેલી, થાકી ગયેલી, શ્વાસ ચડી ગયેલો અને સાલુભાને ભેટી પડી, એના પગમાં પડી ગઈ કે મોટાભાઈ મને બચાવી લો, આમ થયું તેમ થયું. તો સાલુભા કે બેન તને થયું શું, વાત કર, કે તને કોને દુભાઈ? ત્યારે આ સુથારની દીકરી કહેશે કે હે સાલુભા, મારા મા બાપે જે મને બે ચાર જોડી કપડાં આપ્યા હતા, રોકડા પૈસા આપ્યા હતા અને મારા જે મારા અંગ ઉપર જે દાગીના હતા એ લૂંટારુઓ લૂંટી ગયા છે. ત્યારે સાલુભાની દીકરીને એટલું જ પૂછ્યું કે એ કયા ગયા છે, કઈ બાજુ, મને તો દિશા બતાવી દે. અને આ દીકરીએ લગભગ દેસુ દેહુણા ગામ છે એ બાજુનો જે રસ્તો જતો હતો ત્યાં અમને આ દીકરી હાથ બતાવીને કહ્યું કે દેહુણા બાજુ આ લોકો ગયા છે. અને આટલું સાંભળતા જ સાલુભાની ભ્રુકુટી થડક થડક થવા માંડી અને તપેલ ત્રાંબા જેવું એમનું મુખ, જેમ ત્રાંબુ તપેલું અને લાલ ચોળ ત્રાંબુ થઈ જાય, એનું મુખ લાલ ચોળ થઈ જવા માંડ્યું. અને આંખોમાં જાણે થોભો થોભો મરચું નાખ્યું હોય ને એવી આંખો પણ લાલ ચોળ થઈ ગઈ, ભ્રુકુટી ફરકવા માંડી. અને બોતેર હજાર વાટ જ્યારે યુદ્ધ માટે તૈયાર હોય એમ બોતેર હજાર વાટા પણ એ ઊંચા થઈ ગયા એમના. અને એ જ ટાઈમે આ વીર સાલુભાઈએ દીકરીને કહ્યું કે તું અહીં રોકાય, હું તારો બચકો લઈને હાલત પાછો આવું છું. એમ કહીને પોતાનો તેજીલો ઘોડો એના ઉપર એક જ છલાંગ મારી અને પોતે હથિયાર બાંધી, હથિયાર કમ્પ્લીટ કરી અને ઘોડા પર બેસી ગયા. અને એ તેજીલો ઘોડો જે દિશામાં દીકરીએ બતાવ્યું હતું કે આ આ દિશામાં લૂંટારાઓ ગયા છે, અને એ જ દિશામાં જેમ બંદૂકમાંથી ગોળી છૂટે એમ એ તેજીલો ઘોડો લૂંટારાઓને પહોંચી પહોંચી વળવા માટે પવન વેગે ઘોડો દોડી રહ્યો છે અને દોડતો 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 જ્યારે દેહુસણાથી આગળ અને બરાસનની વચ્ચે જ્યાં એક મેદાન આવે છે, એક જંગલ આવે છે અને એ જંગલના માર્ગથી આ લૂંટારાઓ ભાગી રહ્યા હતા. પરંતુ જ્યાં ધૂળની ડમરીઓ ઉડતા જોઈ ત્યારે વીર સાલુભાને થઈ ગયું કે ખરેખર લૂંટારા હજુ અહીંયા જ પહોંચ્યા છે, આ ઘોડાના ડાબલાની ધૂળ ઉડે છે. અને એ દેહુસણા અને બલાસનના વચ્ચે જે જંગલ હતું, જે ચરો હતો, અને ત્યાં લૂંટારાઓ અને વીર સાલુભાનો મુલાકાત થઈ જાય છે. પરંતુ સામેવાળા અઢાર હતા અને સાલુભા એક જ હતા. પરંતુ કહે છે ને કે સિંહણ બચ્ચું એક તો એકે હજારા અને બાકર બચ્ચા લાખ તો લાખે પણ બિચારા. અને સાલુભાની પાસે તમે જુઓ એમની તલવાર, એ સાત ફૂટ સાત ફૂટની એમની પોતાની તલવાર હતી. અને પછી તો ત્યાં ઝાકા ઝીકી ઝાકા ઝીકી થવા માંડ્યું. પણ કેવું ઝાકા ઝીકી, આપણે જોઈએ કે જેમ ખેડૂતોએ બાજરીનો વાવેતર કર્યું હોય અને બાજરી પાકી જાય અને ખેડૂત દાંતેડું લઈને જેમ બાજરીના કહણા કાપે ને એમ સાલુભાની સાત ફૂટની તલવાર ફરવા માંડી અને કોઈના હાથ કાપ્યા, કોઈના ગળા કાપ્યા, કોઈનો બૈડો કાપ્યો, કોઈના ખભા કાપ્યા, કોઈને માથામાં તલવાર આવી. સાલુભા પોતે ઘવાયેલા હતા, એમ છતાં એમનું શૌર્ય, એમનું સાહસ, એટલે એમની વીરતામાં એટલો બધો પાવર વધી ગયેલો કે એમને ભાન જ નહોતું કે હું શું કરી, કોને કાપી રહ્યો છું. જેમ ખેડૂત બાજરી કાપે એમ દુશ્મનોને કાપવા માંડ્યા અને કાપતા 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 અમને ચૌદ માણસને અપંગ એમના એમના અંગ કાપી નાખ્યા ચૌદ માણસના. પછી પેલા લોકોને થઈ ગયું હવે આપણે બચી શકશું નહીં, એમ હવે આપણને આ મારી નાખશે. તો પછી એક જે લૂંટારો હતો એની પાસે હતું આ દીકરીની પોટલી, એની એની જોડે હતું પોટલું. તો એને એ દીકરીના પોટલાને સાલુભાના જ્યાં ઘોડા પર બેઠા એ તરફ એને પોટલું આમ છૂટું ફેંક્યું. તો સાલુભાઈએ એ ઘોડા પર બેઠા બેઠા એ પોટલાને પકડી લીધું. પરંતુ સાલુભા પોતે ઘવાયા હતા. સાલુભાનો ઘોડો, તેજીલો ઘોડો, એ પણ ઘવાયો હતો અને સાલુભાના જે શરીરમાંથી જે લોહી વહી રહ્યું હતું એના કારણે સાલુભાને અશક્તિ પણ આવી ગઈ હતી. ઘોડાને પણ અશક્તિ આવી ગઈ હતી કે ઘોડાને પણ ઘણા બધા ઘા પડેલા હતા.
પરંતુ જ્યારે આ પોટલી આ લૂંટારાઓએ સાલુભાના ઘોડા તરફ ફેંકી અને જ્યાં સાલુભાઈએ પોટલી પકડી લીધી અને એ પછી જ્યાં ઘોડો આમ સુરત બાજુ જ્યાં વારવા માંડ્યા તો એક લૂંટારાએ એવું તીર માર્યું કે ઘોડા ઉપર બેઠેલા સાલુભાની જાંઘમાં, એમની સાથળમાં તીર આવી ગયું અને તીર એટલા બધા વેગથી આવ્યું કે સાલુભાની સાથળ વીંધીને ઘોડાના પેટમાં એ તીર પેસી ગયું, ઘોડાના અંદર એ તીર પેસી ગયું. પણ સાલુભાઈએ પ્રયત્ન કર્યા તીર ખેંચવાના, પરંતુ અશક્તિના કારણે તીર બહુ ઊંડું ઉતરી ગયેલું હતું એટલે અશક્તિના કારણે ખેંચી શક્યા નહીં. પરંતુ તેજીલા ઘોડાને ખબર પડી ગઈ, જે ઘોડો પોતે ઘવાયેલો હતો, પોતાના શરીરમાંથી લોહી વહી જતું હતું, એમ છતાં તેજીલા ઘોડો અને એ સાલુભાને લઈને ત્યાંથી જેમ પાછો તીર છૂટે એમ દુશ્મનો બાજુ જે એને વેગ પકડ્યો હતો અને એ જ વેગથી જેમ તીર છૂટે એમ સુરજ ગામ બાજુ એ રવાના થયો હતો. એટલે કમસે કમ પાંચ છ કિલોમીટરનું અંતર હતું, પણ છ કિલોમીટરમાં એ ઘોડો જેમ તીર છૂટે, જેમ બંદૂકમાંથી ગોળી છૂટે એમ એ ઘોડો સાલુભાને પોતાના ઉપર, પોતાની પીઠ ઉપર લઈને સુરત તરફ રવાના થયો. હવે આ બાજુ એવું બન્યું કે ગામના લોકો, ડાભી રાજપૂત સમાજના માણસો, બીજા ગામમાં જ્યાં જ્યાં ખબર પડી એ બધા માણસો સુરત ગામની આથમણી દિશાના ભાગોળે બધા માણસો સાલુભાની રાહ જોઈને ઊભા છે. સાલુભાને વિજયનો આનંદ આપવા માટે ત્યાં ઊભા છે અને સાલુભાની રાહ જોઈ રહ્યા છે. ત્યાં તો હવે એવું અહીં એવું છે કે એક બાજુ મા ચામુંડાનું મંદિર છે, ચામુંડાને બ્રહ્માણીનું મંદિર છે અને એની બીજી સાઈડમાં મહાદેવજીનું મંદિર છે અને આ બે મંદિરના વચ્ચે એક રસ્તો પડે છે અને ઘોડો એ જ રસ્તે ત્યાં આવી રહ્યો છે. ઘોડાને જોઈ તો લોકો ખુશી ખુશી થઈ ગયા કે ઘોડા પર સાલુભા સવાર તો હતા જ, પરંતુ જ્યાં ઘોડો સૂરજની આથમણી ભાગોળે પહોંચ્યો ત્યાં એક પીંપળાનું ઝાડ હતું અને એ ઝાડના સાયે ઘોડો ત્યાં ઊભો રહ્યો. ત્યારે સુરતના ડાભી રાજપૂતોએ મળીને જોયું તો સાલુભાની સાથળમાં જે તીર ભોંકાઈ ગયું હતું એ તીરને લોકોએ ખેંચી લીધું અને સાલુભાને ઘોડા ઉપરથી નીચે ઉતાર્યા અને એ પીંપળાના નીચે ત્યાં એમને આરામ કરવા માટે ત્યાં સુવડાવ્યા. અને જ્યાં સાલુભાને ઘોડા ઉપરથી નીચે ઉતાર્યા એ જ ટાઈમે ઘોડો પણ ત્યાં ઢળી પડ્યો.
અને સૂરજનો દીવો ત્યાં આથમી ગયો. જેમ સવારે સૂર્ય ઉગે છે અને સાંજની વેળાએ સૂર્ય અસ્ત થાય છે, એમ સાંજની વેળાએ સૂરજનો સૂર્ય અસ્ત થઈ ગયો. ત્યાર પછી આજ પણ સુરજના ડાભી રાજપૂતોએ એમના ઘોડા ઉપર જ પાળીઓ બનાવ્યો છે અને આજે પણ સુરજના રાજપૂતો એ પાળિયાનું પૂજન કરે જ છે.
બસ.
અને એમાંય વળી જો દશેરાના દિવસે તો સુરતના રાજપૂતો ત્યાં સ રોશની પણ કરે છે અને પૂજન કરે છે અને પોતાના દાદા એવા વીર સાલુભાને અત્યારે આજ પણ યાદ કરી રહ્યા છે. અને તમે જ્યારે પણ તમે જાઓ સુરત બસ સ્ટેન્ડે, તો આજે ત્યાં બસ સ્ટેન્ડ બંધાઈ ગયું છે અને બસ સ્ટેન્ડની પાછળ જ વીર સાલુભાનો પાળિયો છે. અને ત્યાં જ આજે તમે જુઓ, તમે ત્યાં જઈને તમારા મનથી કોઈ પણ તમારી મન્નત માનો કે હે હે સાલુભા, મારું આટલું કામ કરી દેજે, તો એ વીર પુરુષ આજે પણ એનો ધગધગતો અંગારો, એની જ્યોતિ પ્રજ્વલિત છે અને એ પણ આજે લોકોનું કામ કરી રહ્યા છે. તો આ હતી મહેસાણા જિલ્લાના કડી તાલુકાના સુરજ ગામના વીર સાલુભાનો ઇતિહાસ.